દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ડોશી, પછી પેલા ઈંડોની વર રાખો, પછી તારે તો છોકરો રોકડી કરી દોય.
હા, ના ના, ઓર રાખું હું. હમણાં પરમદાર પેલો છોકરો ઠેલી ભરીને દોડવાન કરતો હતો, મેં પકડ્યો તો જોર નહીં આવ્યું.
હા, હવે ઉનાળામાં ઉનાળામાં વિવાહમાં પછી શું વાપરશું કે અત્યારે છોકરો ઠેલ્યો લઈને બફોરે ખરા બફોરે આવે છે, ગલ્લે રોકડીઓ કરી દો આ તો.
સાચી વાત.
એ પશુ પૈસી લે, બીડી બીડી ના આવે તો પીવું.
હવે બીડી બીડી નહીં પીવી, હેડો ને ઘેર. એક તો
આ કાકુ પછી બે
આવો તખાભાઈ, કોઈ ના
શું કરો પેલા આદમી? લાજો આદમી બીડી પીએ.
આ ઠૂંઠા ઢૂંઢા નહીં પીવા, બીડીઓ ને બીડીઓ આખો આખો આખી રાત ઉધરો ખો.
બીડી બીડી નહીં તખાભાઈ, બીડી બીડી નહીં તખાભાઈ.
હા
હેડો, આમાં તો તા લુખ્ખા. હા, હેડ જો હેડો.
હાલે તું યાર, હું આવું તું યાર, હું આવું.
હા તો આવો હટ હટ હો ઘેર.
રાખ બીડી પીએ હોય
અલ્યા તમારા ડોશીને શરમ જેવું છે કે નહીં યાર? હું તમારથી મોટો છું તો જોજે ઉઘાડા માથે કેવી ફરજ છે, કોઈ બુદ્ધિ જ નહીં, સંસ્કાર જ આલે નહીં તમે.
સર. મારા બાપનું ઓઢતી નહીં ને મારા એના હારો થોય તોય તમારું જ્યાંથી ઓઢ.
અને તમે તણ હું લેવા હું લેવા જીવો મરી જાઓ કે ઢોકણી પોણી લઈને?
એ તો અમે નહીં કોઈનું ઓઢતી ગામમાં.
અલ્યા પણ હું તો એમ કહું છું કે યાર ઓઢવાન રાખો યાર, હું મોટો છું યાર, ગામમાં યાર આબરૂ જાય ખાલી ખોટી.
તમારું ઓઢારીને શું લેવું છે પેલા આદમી યાર? હા ને મિલો કે યાર એ આવો
તેવાનો સુનસો જોવાનો અમાર શરમ વગરનો શું લાજ શરમ વગરનો લગી રે કોઈ ઓઢતો હોય તો એનું બાપનું શું જતું રહેતું છે? મારો હા હરણ ખબર જ ના પડે.
આ સોમાભાઈ રાયડો તો જો જો અસલ થયો હ.
શોમાભાઈ રાયરો તો હારો છે, પણ તમે ઓઢવાનું રાખો. ગામમાં ઠપકા હેડે આવે છે.
તે જો એમાં ઠપકા આલા તો હું મારા ઘેર રહું. ઠપકા આલા શું થઈ ગયું? નહીં મને જીવ ગભરાય ઓઢું હું તો.
લે પણ ઓઢવાનું રાખ. બાયરીઓ તારી ગામમાં બાયરીઓ ઓઢવાનું પછી બંધ કરી દે. તારે મોટા માણસનું ઓઢવું પડે.
પેલા કે ઘાઘરો પહેરે, ઘાઘરો પહેરે, હવે કે કે ઓઢવાનું રાખ. આ બધું પણ
પાછો મારાથી મોટો છે તે ઓઢવું પડે તારે.
સારું, હવે ઓઢી લઈ હોમાં મળશે તો.
તાર ગામમાં પછી કાલ બાયરીઓ શીખવા તો આવું કે તખાજીને ડોશી ઓઢતો નહીં કે આપણે હું કા ઓઢવું પડે?
જો એવું કોઈ ના શીખ.
ખાઈને ભાઈ પાડા જેવો થયો છે, કોક ખબર જ પડતી નહીં. વાત કરી સીધી.
જો ને એક બે રોટલી ખાવું એ દેખાઈ જાય.
બોલો કોમમાં હું તો કે બાકી તો પટી કે છે કોમ
ના, તમારું હતું.
ખાવા મેં કહ્યું ખાવાનું ભૂખ લાગી કહું છું. હું આમ જોયું છું, અમુક જોયું છું, કહું ડોળા કાઢી કહું તારા બા કહું ભૂખ લાગી કહું છું, ખાવા મેં કહ્યું ફટાફટ કીધું.
હું નહીં બનાવી ખાવાનું. તને તમારે કેટલા દાદી કીધું હો, મારા બાપા ઘેર જવું હો.
પણ જઈએ છીએ પણ શાંતિ રાખ, વાત કરી છે હાલ તારે જવું છે વાત કરી બોલી પડી.
પછી જવાનું?
એ તો જઈએ તો શાંતિથી વાત કરી હતી. ત્યાં બધું કોમ પર ત્યાં કર પટાઈ ખાવા પડી આ બધું બેહોનું.
હા, ત્યાં પતી જ ગયું, હવે પતી જ ગયું.
હા તે ના થતા ઘેર ત્યાં હવે બધું ખાવા મળે બરાબર. શું કીધું
ના, મારે જવું જ છે મારા બાપાને ઘેર. હેડો,
હા કા પણ જો હું જઈને શું કીધું કહું એમ હો
મૂકવા આવવાનો કહો.
બાબા કહું છું હા કાકા ભાઈ હું આવું તો મંગાત આવું મેં આવું મંગાતું કીધું બરાબર હો.
હા, રેડો. હાર.
હા કાતો
હા ના ના, આ ગુસ્સો એમનેમ નહીં સરતો, ગુસ્સો એમનેમ સરતો નહીં. એ અરે પેલા મગન્યાની છોકરાની વહુ સોટેલી, આ આ મારું ના ઓઠ્યું, બોલો ના ઓઠ્યું મારું તો હું તો બે લભરાઈ ભડાક લે કે કીધું ઓઢવા નાખો, મને તો ના ગમ બાપ, મને બિલકુલ ના ગમા મારા. હું તો માન મર્યાદા મોભો એ એનો પાકો કોઈક ઇજ્જત કરવું જોવાનું, ઓઢવું જોવા ગોમમાં મારું. ના ના, મને કોઈ મારું કોઈ ઓઢે ના તો મને કંટાળો આવે. આટલી ઉંમર થઈ, સિત્તેર એસી પોસા, હા સિત્તેર એસી પોસા ઢસેલું પેલી વાળમાં નાખાય આપણને ના ગમે. ના ના, એ આ મર્યાદા જતી રહી બોલો. એ એ કંટાળો આવ્યો મને, બીજો કંટાળો નહીં આવ્યો. આનો હું ઓઢવા રાખવું પડે ભાઈ. ના ના, અમે ખાટલા બેઠા હોય તો નવા ભાઈ ભૂઈ બેહવું પડે. તાણ હું આવો સંસાર છે ભાઈ, સાલા કરે છે પણ હું ચલાવતો નહીં, હું તો પાકો માણસ છું. તાને ઇજ્જત કરવાની, ઇજ્જત કરવાની, બાકી નહીં કરવાની. ચોખ્ખી વાત છે ને હોય તો. હા હા, હુપ ઓદરો આવ્યો ખો.
ના બાપા આવ્યો પાછળ હું આવ્યો.
હાલ્યા તમને આ ભેંસોનો સાર પૂરો કરવા મોકલ્યા હતા, છે નહીં આયા?
હા કોમ તો કર્યું પણ કહું આ છે ને કે માગે તો આગળ કે જવું છે પીએમઓ જવું છે કે મને કીધું અને કીધું પીએમઓ જવું.
અરે બાપા, ઓટ ઓટ માથા ઓઢો, આટલા સુધી ઓઢો નાખો તાને.
વળી હા અમારા માસી બાપુ.
ઓયા તું
હા ઓ માં હું થયું બાપા બોલો.
ખબર નહીં પડતી હું મા મા કરી છે તારે વળી થોડું શીખવાડ કે આટલું ઓઢા તાને.
તે તે પણ ના કીધું કાર્ડ લોબો ગુટકો.
તાને જે ના ઓઢે ને એવો તો હું સોબરા તોડી નાખું, છૂટા બૂટ મેલું છું, ખબર છે ને?
હા વાહ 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 ખબર છે.
અને આ લેબરા પર સરા હું કઈ પસાડે પાંચસો પર ફોદા નીકળી પડશે.
જો જોઈ લો તાન કમ્પ્લીટ છે ને.
હા બરોબર છે. તાને લાલા શું જવાનું કયો તો?
પિયર જઉં છું ના મારે તો હા રીમ જઉં છું.
ઓવા તે વેવાઈ પાછા થોડા મોદા છે કે?
ઓવા ઓવા
હા તે મારે ઘણા દિવસથી ખબર કાઢવા જવું હતું, તે એમ કરો જઈને ઠેલો ભરો હેડો, તે પછી હું આવું તઈ જી હેડો.
હા હેડ હા
હા જો હેડો.
જીબડો જ કાપી નાખવો છો, હાથી જીબડો નાખવો છે. એ તું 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 બોલે છે ને એ ના બોલાવે તારે. હો મને ભાઈ ના બિલકુલ ગમે, મારું ઓઢવું પડે. હા, ઇજ્જત કરો, એની ઇજ્જત મળે, બાકી ના મળે. જરા આટલા ઈંડા ખંચડીને આવું તૈયાર થોડો.
હા તે બધું રોટલા ખાવા એ વાહ વાહ તા બાપો ને બધાએ.
હાલ
હે હા હા આવો.
હો
હા રોટલા રોટલા.
હા હા બાબા તો મેં કીધું છે હો, એટલે બાબાને હંગાત લેતા આવું છું.
હા તે રોટલો સગવડ કરી દઉં છું હો.
હા હો, હા હા ફાઇનલ ફાઇનલ.
યો લેતા આવજો વેવાઈને માર. એ હા હેડો હો.
હા મેં બતા
હા પેલી વેવાઈ ને માર જમાઈ ને સોરી ને બધા આવું છે. શા ન વળી આવું આવું કરતો તો પણ વચમાં હું મોદો પડ્યો કા એટલે કોઈ ખબર કાઢી જો વળી. ડોશી
હા,
શું કરે છે?
કોઈ નહીં, આ રોધવાની તૈયારી કરું.
હા ભાઈ પેલા વેવાઈ ને જમાઈ ને આપડા સોરી ત્રણ જણ આવે છે, તે બટાકાનું શાક બનાવે અને થોડો શીરો બનાવી દે.
હા બોલો. હા, સારું કર્યું સોડી આવી રહ્યો. મને યાદ આવી હતી ચાંદની, હું તમને કહેવાનું જ કરતી હતી કે હેડો જીએ આપણે સોડીના સમાચાર લેવા. એટલે બધો આવી રહ્યો. હા, કે એકલી સોડી આવે?
ના ના ત્રણે જણો આવે છે.
હા
તે કહેતા ખાજી હું પેલો મોદો પડ્યો તો શું ખબર કાઢવા આવ્યો તો રહ્યો, એટલે કે આવીએ છે જમાઈ કે હું આવો કોઈ વાંધો નહીં.
હા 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 શું બનાવું ખાવા?
હું કીધું ને શીરો બનાવી દે, બટાકાનું શાક બનાવી દે અને બાજરી રોટલા બનાવી દે બે શાક.
સારું હેડો બનાવી.
એમાં કહેવાનું હોય
સારું પણ રાખવા તો કરો આટલો.
હારો ટરબાયો બધું કોઈ બુદ્ધિ જ નહીં, કોઈ વર્ષો કાઢ્યો છે. ખાવાનું કોઈક મહેમાન એટલે મને પૂછવાનું. એકદમ મારો દારો હવારોથી મને પેલા પછલાય મને મને મેણું માર્યું કે તારી ડોશી તો મોટતી નહીં. હવારોનો મારો દારો ખરાબ થયો છે ને એક તો તું યાર રન કર્યું છે. લેર હું પેલી લઈ આવું હેઠ બટાકો બટાકો.
એ સાકડી શેરડીમાં મેં તો સે ગોડા વાયા, મને સે ગોડાની મમતા લાગી. હો રાજ મને સે ગોળો વેણવાને દેજે. હે હરી તું હે ગાડું મારું ક્યાં લઈ જાય?
બાબા હેડો.
આઈ જા બેટા, પૈસા લાવ્યો છે?
હા થઈ ગયા કમ્પ્લીટ, તૈયાર થઈને આવી ગયા. હા ઓ શી પૈસા લાવ્યો, પૈસા લાવ્યો.
પૈસા પાછા મારા. હેડો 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 ફટાફટ. હા, તમે બે જણો ખડો છો મારી માની છો.
ઓ
પિયરમાં જવાની વાત આવી એટલે છો તૈયાર થઈ ગયો છો.
તે બાબા એ તો જવું પડે તે પેલા એટલે
કમ્પ્લીટ. બસ બસ.
ગમે કોમ કર, રેડી છે, રેડી કોમ કર.
ઓ વાહ, મને છે ને ભાઈ મા આ માથે ઓઢવાન રાખવાનું, ઓઢવાન રાખવાનું તો હજી ઓઢવાન બસ.
હમ એ તો આ બધા લાજ જોવો ના બધો રિવાજ છે એટલે.
ચાલો રિવાજ માન મર્યાદા મોભો વધારો જરૂરી છે ભાઈ.
ઓહો
હું એસી સિત્તેર એસી વર્ષનો ડોહો તો કોઈ ના ઓઢે એટલે મને થોડી શરમ અડે, અને જે ના ઓઢે તો હું તો છૂટા બૂટ મેલું લબ્બરના.
ઓહો, બરોબર બાપા, એ તો સાચી વાત.
હજી તારા કોણ તોડી નાખું હું? તાને ડોળા ઓછા કાઢજે, બહાર ખેંચીને લકટીઓ રમેલું, હજી ખબર નહીં.
ના તો સાચી વાત.
આ વેવાઈ દે શિક્ષા ના આવશે એમ. હા પેલી વાર આવું છે એટલે એવું લાગવું જો કે ભાઈ તખોજી અમારે વેવાઈ છે. વળી શીરો બીરો ખવડાવીએ તો વળી સારું રે થોડું કે ભાઈ પહેલી વાર આવી એટલે એમ શીરો બીરો ખવડાવ્યો તો સારું રે. આપણે હું ગયો તો એટલે મને બનાવ્યું તું પાહું, બનાવ્યું તું ખાવાનું તો એમ તો ભાઈ મારા હગું સારું મળ્યું પાહું. અરે આવો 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 એ આવો એ આવો બે
રામ રામ.
આવો આવો
બે એ સોરી આય.
આવો સોરી, આય આય મારી સોરી. આ માર ભગવાન શાંતિ કરાયા બેટા. બહુ ડુગળી પડી તું તો. ઓહો, કાળી મેહ થઈ ગઈ ને. આવે ભાઈ, આવો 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 જમે.
અરે ઉભા થા ઉભા થા ઉભા થા જમી ઉભા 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 થા બાબુ ઉભા.
લાવ પથરાવ,
અરે સાહેબ ગોડું તો
લાવ લાવ પથરાવ.
ઉભા.
નહીં પોથરું, નહીં પોથરું, નહીં પોથરું.
હા ના ના યાર વે ભાઈ છો ઉભા થા તે પોસી દો બરા આદમી ઉભા થો.
લાવ બે લે છો યા પેલો.
પાણી લોટો.
હમ આ વેવાઈ સમ કાળા પીરા થઈ રહ્યા છે તો મને ખબર છે. હવે અને ઓઢ્યું નહીં ને ડોશીને એટલે કાયા થયા છે. ઈમો ને ઈમો તો મારો બાપો હાથ વર કાઢો પણ મરી ગયો, ચિંત્યામાં ચિંત્યામાં મરી ગયો. ડોશી આવ.
હા, કચરો વારે તો લી સોળી ચાલશે.
અરે
આ એની ભાઈ શું આ મંડળ કોમ કરે હું હ?
ઓઢવાનું રાખ પેલા વેવાઈ છે ને ઓઢવાનું રાખ.
તો પણ શું થઈ ગયું આખા ગામમાં? મેં ઓઢું હું કદી? એ તો એમને ખબર જ હશે હું નહીં ઓઢતી.
અલી પણ વેવાઈ શું ઓઢવું પડે?
ના, હું નહીં ઓઢવાની.
પેલા જમાઈનું બરા ના ઓઢવું પડે. મારો તરબાયો રાખો છે.
ઓ બાપા, કહું તો હું કહું છું,
હમ
વાહ વાહ પાણી લેતા આવો ભલા આદમી. આ હું તો પાણી લેવા ભૂલી ગયો. પછી પાણી લાવ્યો.
તારા હું કહી દે ઓઢક તો લાયો હોય ના હોય.
પણ હું કહું પણ કે કો તમે કયો, તમે કયો તમે
ભૂલી ગયો ભલા આદમી.
હા
લે, પાણી બાણી પીવો. પેલા શાંતિ કા આદમી તમે ભોય દોરીએ વાંધો નહીં તો વાંધો નહીં તો ઢોર રહી જાય.
હા,
હા હા પેલા વાયતરમાં શું કર્યું છે પછી?
મારા મારા ગલફોરો આ બાજુ છે એટલે પિચકારી મારું તો આ બાજુ જાય.
ઓહો ઓહો પેલા વાયતરમાં શું કર્યું છે?
વાવેતરમાં બે વીઘા શીંગ વાઈ છે,
હા હા હા
ત્રણ ત્રણ ચાર વીઘા મેથી, સાતસો આઠસો વીઘા ઈંડા કર્યા.
બરાબર. મારે વરિયાળી બે વીઘા કરી છે, થોડા એંડોનું વાવેતર ને એવું બધું કર્યું છે, થોડા ઘઉં કર્યા છે. અરે આ રોધાઈ ગયું કે?
વધાય વધાય, આ તૈયારી હવે પાંચ મિનિટમાં લઈને આવું.
પેલું ઓઠવાનું રાખ, ઓઠવાનું રાખ, પેલા વેવાઈ છે.
આ ડોહાને એક લત પકડી જુઓ, ઓઠવાન રાખ, ઓઠવાન રાખ.
એ કેટલી બધી વાર કરવાની હોય? હું તો વાઘુજી બાવો ખટકાવું એમ તો યાર વેવાઈ બૈરવાનું તો એમ તો બને છે ખાવાનું.
હું પાણી લઈને આવું.
ગમે છે મોદી બાપા તો પછી ઓવા નવી લાય.
હા, નવી લાયા? હમ એટલે મને તો ખબર પડી જઈ શકે સમક આયા થઈ છે યાર.
લે લે ભાઈ, હેડો હાથ ધોઈ લો, ખાવાનું બની ગયું. લે જમે હાથ ધોઈ
તારા હા હું કે ઓઢક બૂટ લઈને ફરી ગયો ને તો આ ગલફોરા વધાર્યા છે ને, એવું હું કઈ સાફ થઈ જા.
પણ હું કહું કહું છું તમે ક્યાં
એ પોંછેર મનનો પાડો
ઓઠવાનું રાખ.
લે હાથ ધોઈ લો, હેડો. લે બે હાથ ધોઈ લો,
હા, ખાઈ લે હેડો.
હું દોવા દો
લે ધોઈ લો.
નહીં ધોવું, હાથ બાત નહીં ધોવા,
ચમ આવું કર્યું?
નહીં હાથ બાત ધોવા. એ ભાઈ હેડ, આપણે ઘેર આવે ના છોપી આપણે હેડ તો આપણે હેડો.
હું થયું હું થયું પણ કે હું
હું થઈ ગયું એટલે આ પોંછેર મન આવરું બધું ભોઢું બતાવે છે, જો દેખાય તમને?
શું થયું?
અલે પણ ઓટક ઓટક વેવાઈ છે.
ના ના
બરોબર.
તારે
લ્યો
એ એ હેલી આપા ઘેર
આવા ના સારા ના થા હજી ધો. ના ના હું મોન મર્યાદા ઇજ્જત વાળો વ્યક્તિ છું યાર, તમને તો ખબર તો છે યાર.
હું યાર કઈ કઈ થાકે પણ ઓટતા નહીં યાર.
તમે હું યાર બૈરા જેવા પાછા યાર
ઓટતો નહીં યાર, ખોટું ના લગાડો. હું ઓટછી યાર.
ના સારા યાર, હું ઇજ્જતદાર વ્યક્તિ છું ગામમાં યાર. નેની બૈરિયા ઓઢા મારું યાર, હું વાત કરો છો?
લે ખાઈ લેજો યાર.
નહીં ખાવું યાર, તમારે ઘેર ઉભું ના આવે અમારે.
કઈ લો વેવાઈ, હેડો હવે, હેડો હવે.
ભાઈ પહેલી વાર આયા છો ને યાર, બધો વહેલું પેલું એ કરશે.
અહીંયા હજી કયો હિપોપોટેમસ કે હજી કયો
અને ઓટકો કા મારા હાલ હમણાં હાલ હમણાં બરસે હમણાં છૂટો સોરો હમણાં હાલ.
કઈ નાખ્યા પેલા તળાવમાં ગેડામાંથી.
પણ ડોહા ખબર હું નહીં ઓળતી તોય તમે
વેવાઈ છે ને ખબર પડતી નહીં.
આવ બાબુજી, અને ડખલા મોડે આવું તો ખબર
કોઈ નહીં ભલા આદમી. મને તો કે બધા વગરામાં વસ્તી જોવા આવશે.
શું થયું?
ઓયનો હું વેવાઈ છું વેવાણો છું યાર, તો પછી ઓઢું પર ના ઓઢું પડે યાર.
ના તમે તો વેવાઈ છો ને યાર અમારા ગામના.
ઓ, ઓટકો હમણાં.
અને યાર એ નાટક કરશો ને. એ નહીં હેલો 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 હેલો
હા ભાઈ, આ તો મને મારું યાર.
યાર હોભળો બાબુજી, આ તો આખા ગામનું નહીં ઉઠતો યાર.
હેલો ના
અમે તમને શું કહેવાનું?
અલ્યા યાર, મારા ઘરમાં ગજારો ઊંધું ગાળીને જોઈ શું વાતો કરો છો?
રોટલા ખાઈ જવાય. ભલા આદમી યાર, ખાઈને જવાય છે,
હું હો મલું યાર.
અરે હું કઈ કઈ થાચો યાર, રોજ કહું
હે
હવે લઈ
ખાઈને જવાય છે.
દાડો ઉગણ
જાઓ તમે.
નહીં ખાવ હું ખાવ
માનતા જ નહીં.
હા જમે યાર, હેડો ખાઈને જવાય.
નહીં ખાવ.
ખાઈ ખાઈ જો રોજ અમે
નહીં ખાવ ભાઈ, હેલો હેલો ઘેર ઓય
હે
બાબુજી આપણે યાર માર
ના શોભે આપણે.
ત્યાંજે પછી
ઘેર હેડો એવું હોય
તમારા ઘેર આવો તમે હાલ બેન ઉઠશો
આમ લ્યો, માર તો ડોશી જ નહીં યાર, હું છે ના ઓઢું કયો?
તો પછી વાતો કરો ના રહું હું તો યાર. હેલો ભાઈ હેલો, ના શોભે
અરે હોભળો તો ખરા યાર.
કોકો કે છોડીને જમાઈને
ઓય ના શોભે આપણે.
હોભળ્યો લે ભાઈ,
કોકો કા
હેલો હેલો
અલ્યા
લે ભાઈ હોભળો તો ખરા ભલા આદમી.
ના હો ભરી અમે પટી જવા દે. આ એ ફેશની ગમે એમ થઈ હેલો.
લે હોભળો કે
તમે તમે રહો તમે.
હોભળો કે યાર,
નહીં રાવ, હું રાવ હે.
અલી સોડી, માર સોડી ખાવાય ના દીધું.
હા પછી ભાઈ તમે હવારે કહેતા હતા ને એ અત્યારે ઓગોમાં આવીને પડ્યો અત્યારે મારે.
બરોબર છે. હજી મોઢા વધારે સડાવો
યાર હું મોઢા નહીં સરાવતો, આ ડોશી ઓઠતી નહીં ગોમમાં, હું કઈ ને કઈ ને થાક્યો.
પણ કોક જવાક કઈ કઈ થાય છે.
આમાં આટલી ઉંમરે હું છૂટું લઉં છું એવું થાય કયો?
ફારગતી આલજો પાર આવે.
અને હજી તો હજી તો ઓઠતી નહીં તો મારા પેલા પશુભાઈ બેહી રહ્યા છે પણ હમણાં
તમે આવું શું સલાહ આલો? હું નહીં ઓળખતી કોઈનો.
મોટો ટરબાયો થઈ ગયો છે ખાઈને પીને પાડા જેવો. ના બાપાએ ભીટકાયો છે તે મારા બાપો જતો રહે, મારી માં મુયા જતો રહે. હું તો હવે ભાઈ યાર મારે યાર પહેલી વાર આયા ને યાર મારા ઘરનું પાર લઈ ગયા કયો ભલા.
તે તમને હું રોજ કહેતો તો, ખોટું કહેતો તો?
તમે હાચું કહેતા હતા પણ યાર હું આ ઓઠતી નહીં, હું કરું કે ડોશી
કોઈ ના, ઢોકની પોણી લઈને મરી જો પાર આવે.
મરી તો શું જીએ ટૂંપો ખાઈએ તો અમે જીવ જાય એવો નહીં. કંટાળ્યા જઈએ કંટાળ્યા જઈએ, કોનાથી બહુ કંટાળ્યો છું હું.
ડોમરા બૈરી,
આવ.
હા.
હવે કોણ ખોલી હોભરી લેજો. જો બે જણો એ બૈરી, તું તારા બાપના ઘેર તારા માના ઘેર જઈ અને તું તારી હાહરી જો તો બે બે ના પગ કાપી નાખ્યું.
હા, લઈ જાઉં.
હોભરી લીધું ને?
હાવ ના જાવ પછી
હા, આ બૈરીના સંસ્કાર થોડા હા તારા હા હું તો ઓઢતી જ નહીં લે મારું.
ખબર છે તમને, મેં જોયું.
હા, તો એના પછી તમે કદી જિંદગીમાં આજ આજ પછી કઈ પગ ના મેલતો.
ઓવા ના મળે પગ.
નખર. અરે મારી માની શકે ને, જો મર્યાદા ના હોય, હા એ તો વેવણ થાય. વેવણનું તો ખરેખર મારું ઓઢવું જોવે. અલ્યા ચલો મારું ના ઓઢ તેલ પીવાય ગયું, પણ જમીન તો ઓઢવું જોવે કે ના ઓઢવું જોવે? હા, જમીન તો ઓઢવું જોવે કે ના ઓઢવું જોવે? જો આપણને ઇજ્જત ના મળે, જો આપણને ખરેખર માન મર્યાદા મોભો ના મળે, એ કારણે બેહવું ખોટું નકોમું એટલે ફટે નાહી આવ્યો લઈને છોકરાને. શું કેવું તમારું? હા, શું ખોટું કીધું? જ્યાં તમને ઇજ્જત ના મળે, હા તમે ઉંમરલાયક વ્યક્તિ છો, તમારું કોઈ ઓઢા નહીં તો ત્યાં બેહીને આપણે શું મતલબ? હા, અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
હવે હવે ભીટકો એટલે વળ જતો.